તો જો કાવ્ય તો કે કેવા પ્રકારની આરતી બનાવે છે. કાલે સ્પેશિયલ દિવસ છે. તો કાવ્યએ જે આરતી કરી હતી ને એ ફાઇનલ થઈ ગઈ છે ને આખી કમ્પ્લીટ કરી નાખી છે આરતી, ને કેવી મસ્ત લાગે છે આમ જો.
મેં અને મમ્મીએ બે હારે બનાવી.
એમ ને આરતી મસ્ત, હાજમાં મસ્ત બનાવી દો. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમારા મજામાં જશો ને ભાઈ. આજે હવાર હવારમાં તો છે ને ભાઈ મસ્ત મજાનો નાઈ ધોઈને થઈ ગયો છું તૈયાર, અને કાવ્યબેન સ્કૂલેથી આવી ગયા છે ને કાવ્યબેન આવતા હોય છે ને ગણપતિ દાદાની આરતી બનાવે છે. મસ્તીની આરતી બનાવજો, હું તમને દેખાડું ને કઈ રીતની આરતી બનાવે છે, શરણાઈ ને ઢોલ ને એવું બધું કાંઈક મને એવું લાગ્યું, પણ હું બનાવે છે હું તમને દેખાડું. તો ચાલો. તો જો કાવ્ય તો કંઈક કેવા પ્રકારની આરતી બનાવે છે, મેં તમને કીધું ને, મને આગેલી જોયું ને એટલે લાગ્યું તો ખરી. હવે આ હું બનાવું?
આ મને નથી ખબર.
તો એમને બનાવવાની છે.
મેં જોઈ એટલે મેં બનાવી.
આ હું હે, આ શું છે?
ઈ છે ને વન
ભૂલાઈ ગયું.
આ ઓલું કેવાય આને યજ્ઞ.
આ યજ્ઞ બનાવે છે.
યજ્ઞ કરે છે આ.
હા, યજ્ઞ કરે એને ગોર, આ ગોર દાદા છે એમ કહી દે ને.
પછી આને હા એ
આ ગોર દાદા છે ને આ શું કહેવાય, મને નામ ભૂલાઈ ગયું. યજમાનો, આ યજમાનો છે ને આ છે ગોર દાદા. જો બે ગોર દાદા બનાવે છે.
એ બે ગોરદાદા નથી, આવડા છે ઈ ગોરદાદા છે. આ એની પાસે યજ્ઞ કરાવે અને આ બધા વગાડે છે.
એ વગાડે એ યજમાનો છે. તો તે આ હવન કુંડ અલગ કર્યો તો યજમાનો છે જ નહીં ને આમાં.
મને શું ખબર
યજમાનો તો કરતો
કેવાય યજમાન
આ જે હોય હાલ જા દે. પણ કહો આવી કંઈક આરતી બનાવી છે,
કમ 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 કમ. હજી બાકી છે, હજી નારિયેળ છે, શ્રીફળ છે, એ બધું ઓલી રૂમમાં પડ્યું છે, હજી બનાવવાનું છે.
બનાવવાનું છે.
બનાવી ગયું, ખાલી કલર થાળી વાટકામાં કલર કર્યો, બાકી એક એમાં નથી કર્યો.
ઠેક ઠેક, બનાવો બનાવો. અને અત્યારે છે ને ભાઈ મારે બેસવું છે, કોલેજનું થોડુંક લખવાનું છે ને એ લખવા માટે પ્રભાકર સાહેબની એક બુક છે ને એ નોટ પૂરી કરવાની છે, કારણ કે કાલે એ ચેક કરવાના છે. કાલે સ્પેશિયલ દિવસ છે, એ તમને આની પછીના બ્લોગમાં જો કે ખબર પડી જાય.
2 hours later.
તો ફાઇનલી મિત્રો જે મારે લખવાનું હતું ને એમાંથી 75% જેટલું મેં કવર કરી નાખ્યું છે. ટૂંકમાં બુક લખી નાખી છે, 25% જેવું છે, હવે એ હું રાતે લખી નાખીશ. તો કાવ્યાએ જે આરતી કરી હતી ને એ ફાઇનલ થઈ ગઈ છે ને આખી કમ્પ્લીટ કરી નાખી છે આરતી, અને કેવી મસ્ત લાગે છે આમ જોવો તમે. આ છે શ્રીફળ, આ છે કોયડા, આ છે કળશ, આ પંડિત છે અને આ શરણાઈ ઢોલ વગાડવાવાળા. આ ડીશ તો જો કેવી મસ્ત દોરી, એને મમ્મીએ થઈને દોરી છે. આ શું છે? કેળા છે, આ છે લાડવા, આ છે સફરજન, આ છે કંકુ, આ છે ચોખા. અને આરતી કંઈક આવી મસ્ત મજાની લાગે છે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, અત્યારે હું આવ્યો તો અમારી સ્કૂલે અને ભાઈ છે ને આજે ગણપતિ દાદાનો છેલ્લો દિવસ છે. અમારી સ્કૂલમાં 3 દિવસ જ માટે ગણપતિ દાદા રાખે છે. મારા જભાઈ વિડીયો કોલમાં વાત કરે છે ને અહીંયા બધું રંગોળીને એવું દોર્યું છું, હું તમને દેખાડું. ને આજે અણકોટ હતો. સ્કૂલમાં છે ને 3 દિવસ માટે જ ગણપતિ રાખે અમારે. પહેલા દિવસે પૂજા થાય, બીજા દિવસે ટૂંકમાં 3 દિવસે પૂજા થાય ને છેલ્લા દિવસે અણકોટ ને સાંજે પાછું વિસર્જન છે. તો ને જો ગણપતિ દાદાની રંગોળી આવી છે, આ રંગોળી, પછી આ છે ને આવી આવી કેટલા પ્રકારની રંગોળી છે, તમે જોવો તો ખરી. આમાં આ રંગોળી છે ને થોડીક થોડીક મેં દોરાવી હતી. અને આ પણ મસ્ત છે એકદમ. શ્રી ગણેશાય નમઃ, ગણેશાય નમઃ ઓમ. ને ગણપતિ દાદાનું મોઢું. ને આ મૂર્તિ, અલા આ મૂર્તિ શું, સોરી, રંગોળી જો મસ્ત મજાની છે. કેવી છે મહારાજ, કેવી મૂર્તિ છે? અલા અલા રંગોળી છે બધી મસ્ત છે ને. તો મસ્ત કંઈક આવી આવી છે. ને આ જો, ને આ છે ને મસ્ત એટલે મસ્ત રંગોળી છે, પણ વરસાદનું પાણી પીડ્યું એના લીધે છે ને આ વિખાઈ ગયું છે, પણ મસ્ત રંગોળી હતી આ. ને આ પણ રંગોળી છે. તો આવી કંઈક રંગોળી હતી. અને હું બપોરે આવ્યો હતો અને આજે છેલ્લો દિવસ છે, અણકોટ ધરેલો હતો, એની હું તમને હમણાં ક્લિપ દેખાડી દઉં છું. કારણ કે અત્યારે છે ને બધો છોકરાઓને સ્કૂલમાં પ્રસાદ વેચવામાં આવેલો હોય. સવારે અણકોટ ધર્યો હોય ને અત્યારે છે ને ભાઈ ખાલી હોય, કારણ કે છોકરાઓને પ્રસાદ વેચી દેવાનો હોય. ને જો ભાઈ ગણપતિ દાદા અહીંયા બિરાજમાન છે. આ લગી છે ને અણકોટની ક્લિપ અને છોકરાઓની બધાની ક્લિપ નિહાળો.
छे रहत जान गुनी कहूँ कैसे हमसे नित देत गारी। आई रे मिलन तो, आई रे मिलन तो, आई रे मिलन तो है, आई रे मिलन तो, आई रे मिलन तो, आई रे मिलन तो, आई रे मिलन तो, आई रे रे मिलन तो है। मनि ध प म ध प म ग रे ग रे स नि रे सा सा रे मिलन तो है आ रे मिलन तो है आ।
અને આજે સવારનો વરસાદ એવો પડેલો છે ને કે વાત જવા દો. હું અહીંયા આવ્યો ને તો વરસાદ ચાલુ હતો ને હું આખું મારું પેન્ટ પલળી ગયું હતું. અહીંયા છે ને ભીનું જ છે થોડુંક થોડુંક. અને આ સ્કૂલનો નજારો જોવો તમે. અહીંયા બને છે ઇંગ્લિશ મીડિયમની નવી બિલ્ડિંગ, આ છે ગુજરાતી મીડિયમની બિલ્ડિંગ. અને ખાસ કરીને આ મેદાન જો, અહીંયા ક્રિકેટ રમવાની અમારે બહુ એટલે બહુ મજા આવતી. અને બિલ્ડિંગમાં તો અત્યારે ભાઈ છોકરા ઓલરેડી ભણે છે.
3 hours later.
તો ફાઇનલી મિત્રો, હું સ્કૂલેથી આવી ગયો છું ઘરે અને કાવ્યબેન છે ને ઓલરેડી અહીંયા માથું ઓળવે છે. અને કાવ્યબેન તે આરતી મસ્ત બનાવી હતી. હું કે
મેં અને મમ્મીએ બે હારે બનાવી.
એમ ને આરતી મસ્ત, હાજુમાં મસ્ત બનાવી દો.
હજી મોટા ગણપતિ બાપ્પા છે ને એ કુંડ હોય ને, હા, એની અંદર ગુગળ નાખશું એટલે એમાં ધુવાડા થાય એટલે સાચો હવન લાગે.
આરતી કરવા જવાની બાકી છે. હા, સાચો લાગે. આરતી બાકી મસ્ત બનાવી હતી હાસુ. અને હું શું કહેતો હતો કે કાલે શું છે યાદ છે તને? ભૂલાઈ ગયું?
કાલ શનિવાર.
શનિવાર તો છે, એની હારે કાંઈ બીજું કાંઈક છે.
ગણપતિ બાપાનો ચોથો દિવસ.
ચોથો દિવસ છે ને એની હારે કાંઈક છે. તું યાદ કર. યાદ કાંઈ ન રાખે, મારે જ બધું યાદ રાખવાનું, અમારે જ બધું યાદ રાખવાનું. જો અમારે જ બધું યાદ.
હા, યાદ છે. નહીં કહીશ.
હા, યાદ આવી ગયું. લ્યો, આવું કાંઈક છે અને તમને આની પછીના બ્લોગમાં જો કે ખબર પડી જશે અને હું કહી દઉં, કહી દઉં
નહીં, સરપ્રાઈઝ વ્લોગ.
સરપ્રાઈઝ વ્લોગ તો બનશે અને એક વ્લોગ શું કહેવાય, ઇન્ટરેસ્ટિંગ વિડીયો પણ બનવાનો છે ને મજા આવવાની છે કાલના વ્લોગમાં તમને બધાને. તો
તો વિડીયો હારે બની રહેજો.
કાલના વિડીયોમાં બન્યા રહેજો અને આજના વિડીયોમાં બન્યા રહેજો. અને ભાઈ આજે તો ગયો તો સ્કૂલે, અને સ્કૂલમાં અમારે ગણપતિ દાદા હતા ને 3 દિવસ રાખે ને ત્રીજા દિવસે વિસર્જન કરી દે, ગમે તો નહીં. ને આવી ગયો છું સીધો ઘરે અને કાલે છે ને સ્પેશિયલ વ્લોગ આવવાનો છે. ને બાકી તો ભાઈ આજ માટે આટલું જ થાય. હોપ કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા વ્લોગ સાથે.
વ્લોગ સાથે.
ત્યાં સુધી બધાને બાય બાય.
બાય બાય.
સબસ્ક્રાઈબ કરતા જજો.
હા, Bye bye.
Bye bye.